જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવીશું દૂધીની ભાજી એક નવી જ રીતના. તો અહીંયા મેં વજનમાં 500 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. તો આપણે દૂધીનું શાક તો વારંવાર બનાવીને ખાતા જ હોઈએ છીએ, પણ આજે આપણે નવી જ રીતના દૂધીની ભાજી બનાવીશું. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે પેલા બે ભાગ કરી લઈશું દૂધીના. તો આ રીતના એકદમ સરસ આપણી દૂધી અંદરથી પણ કૂણી છે. તો હવે તેની આપણે પેલા છાલ ઉતારી લઈશું. આ રીતના આપણે છાલ ઉતારી લેવાની છે. તો અહીંયા આપણે દૂધીની છાલ પણ એકદમ સરસ રીતે ઉતારી લીધી છે. હવે આપણે તેને મોટી સાઈઝમાં ટુકડા કરી લઈશું. તો આ રીતે આપણે તેના કટિંગ કરી લેવાનું છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે દૂધીના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને બાફી લેવાની. અહીંયા હું કુકર લઈ લઉં છું. તો અહીંયા આપણે કુકર લઈ લીધું છે. હવે તેમાં બધા જ દૂધીના ટુકડા અંદર એડ કરી દઈશું. તેની અંદર આપણે પાણી એડ કરવાનું છે. હવે સ્વાદ પ્રમાણે થોડુંક અંદર એડ કરી દઈશું નમક, થોડીક હળદર એડ કરી દઈશું. તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે દૂધીને બફાવા મૂકી દીધી છે. હવે તેની આપણે 4 વિસલ કરશું એટલે દૂધી એકદમ સરસ રીતે બફાઈ જશે. તો અહીંયા આપણી દૂધી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો આપણી દૂધી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે તેને આપણે એક અલગ વાસણમાં લઈ લઈશું. તો અહીંયા આપણે અલગ વાસણમાં કાઢી લીધી છે. હવે તેને આપણે મેચ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે મેચ કરી લીધી છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો હવે આપણે અહીંયા એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થાય પછી તેમાં આપણે રાઈ જીરું એડ કરવાના છે. તો આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરું ફૂટી જાય પછી આપણે તેમાં લીમડાના પાન એડ કરીશું. અહીંયા મેં લીમડાના પાનના ટુકડા કરીને લીધા છે, તે પણ એડ કરી દઈશું. હવે તેમાં આપણે અહીંયા મેં આદુ અને લસણની પેસ્ટ લીધી છે, તે પણ આપણે એડ કરી દઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું આદુ ને લસણ પણ એકદમ સરસ રીતે સતળાઈ ગયું છે. હવે તેમાં અહીંયા મેં મીડિયમ સાઈઝની 2 ડુંગળી લીધી છે, તે પણ આપણે અંદર એડ કરી દેવાની. હવે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો ડુંગળી આપણી એકદમ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાની છે. તો અહીંયા આપણી ડુંગળી પણ એકદમ સરસ રીતે બ્રાઉન કલરની થઈ ગઈ છે. એમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરીશું. અહીંયા મેં મીડિયમ સાઈઝના 2 ટામેટા લીધા છે, તે પણ આપણે અંદર એડ કરી દઈશું. બંનેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા ટમેટા અને કાંદા ઝડપથી ચડી જાય તો હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નમક, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અહીંયા આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું.
ભાજીનો મસાલો આવે તે પણ આપણે એડ કરી શકીએ છીએ. હવે આ બધા જ મસાલાને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના. અહીંયા આપણે બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. તેને આપણે કાંદા અને ટમેટા એકદમ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો અહીંયા આપણી ટમેટા અને કાંદાની ગ્રેવી એકદમ સરસ રીતે ચડી ગઈ છે અને તેલ પણ ખૂબ સરસ એવું છૂટું પડી ગયું. હવે તેમાં આપણે જે દૂધી બાફીને રાખી હતી તે અંદર આપણે એડ કરવાની છે. તમે જો એકવાર આ રીતે દૂધીની ભાજી બનાવીને ખાશો ને તો વારંવાર તમને બનાવવાનું પસંદ થશે. ઘરમાં બધા જ લોકોને ખૂબ જ ભાવશે એવી આ ભાજી બની અને તૈયાર થાય. હવે તેમાં આપણે પનીર પણ એડ કરવાનું છે. તો અહીંયા મેં પનીર લઈ લીધું છે, તે પણ એડ કરી દઉં છું. તેને પણ એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણી દૂધીની ભાજી. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી. તો તૈયાર થઈ ગઈ છે આપણી દૂધીની ભાજી. તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને દૂધીની ભાજીની રેસીપી કેવી લાગી.